ગઈકાલે એક દર્શક મિત્રએ કોમેન્ટ કરીને અમને પૂછ્યું છે કે આ વર્ષે ચોમાસું લંબાશે કે કેમ? તેને લઈ અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી છે, તે જાણીશું આજે. અને આપના પણ વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે છ ઓગસ્ટના રોજ રાજ્યમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, પણ વરસાદનો અભાવ છે. અને જોઈએ તો છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં વરસાદ ધીમો પડી ગયો છે, પરંતુ સંપૂર્ણપણે અટક્યો નથી. કેટલાક વિસ્તારમાં મેઘરાજાએ પુષ્કળ હેત વરસાવ્યું છે, તો અમુક વિસ્તારો હજુ પણ આ સ્નેહથી વંચિત છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં અનેક જગ્યાએ વરસાદી ઝાપટાઓ જોવા મળ્યા છે અને આગામી સાત દિવસમાં વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. તદુપરાંત હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે બે હજાર પચીસમાં એટલે કે આ વર્ષે પણ ગુજરાતમાં ચોમાસું લંબાશે અને વરસાદ જોવા મળશે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા. અને ગઈકાલે અમને એક દર્શક મિત્રએ કોમેન્ટ કરીને પૂછ્યું છે કે શું આ વર્ષે ચોમાસું લંબાશે અને પાછલા વરસાદો જોવા મળશે કે કેમ, તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથે વાત કરી છે, તે જાણીએ. તે પહેલા હાલમાં હવામાન વિભાગની શું આગાહી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. છેલ્લા થોડા દિવસથી રાજ્યમાં વરસાદ ધીમો પડી ગયો છે અને હાલ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ ઝાપટાઓ પડી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગના ડેટા પ્રમાણે જોઈએ તો છેલ્લા ચોવીસ કલાકમાં કચ્છ જિલ્લામાં ઘણી જગ્યાએ વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ કેટલીક જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળ્યા છે અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટો છવાયો હળવો વરસાદ છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં દમણ, નર્મદા, નવસારી, પંચમહાલ, આણંદ, ભરૂચ, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, કચ્છ, મોરબી, પોરબંદર અને રાજકોટ જિલ્લામાં સામાન્ય વરસાદ પડ્યો છે. હવામાન ખાતાની યાદી પ્રમાણે ગઈકાલે સૌરાષ્ટ્ર પર સરેરાશ દરિયાઈ સપાટીથી ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર ઉપર ઉપરી હવાનું ચક્રવાત પરિભ્રમણ ઓછું સ્પષ્ટ થયું છે, જેને કારણે હાલ ગુજરાતમાં આગામી સાત દિવસ માટે હવામાનની કોઈ ચેતવણી આપવામાં આવી નથી. જોકે અમદાવાદ અને તેની આસપાસના જે વિસ્તારો છે ત્યાં હળવાથી મધ્યમ કે પછી કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદ થવાની શક્યતાઓ છે. ગુજરાતમાં વરસાદ વિશે સ્કાયમેટે જણાવ્યું છે કે અત્યારે રાજ્યમાં વરસાદ થવાની શક્યતાઓ ઓછી છે. આગામી બે ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આશા રાખી શકાય તેમ નથી. કોઈ કોઈ જગ્યાએ હળવો વરસાદ અથવા છાંટા પડી શકે છે.
હવામાન વિભાગની અમદાવાદ સ્થિત કચેરીનો અહેવાલ પણ જણાવે છે કે ગુજરાતમાં ત્રણ ચાર દિવસ સુધી ક્યાંય ભારે વરસાદની શક્યતાઓ નથી. જોકે છ ઓગસ્ટ એટલે કે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં વરસાદ પડી શકે છે, જે ખૂબ હળવો હશે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં કોઈ કોઈ જગ્યાએ હળવા વરસાદ પડી શકે છે. ત્યારે હવે આગામી દિવસોની આગાહી વિશે વાત કરીએ તે પહેલા એક દર્શક મિત્રની જે કોમેન્ટ છે તેને લઈ અમે પરેશભાઈ ગોસ્વામીને પૂછ્યું છે કે શું આ વર્ષે ચોમાસું લંબાશે અને ત્યારબાદ શું ગુજરાતમાં વરસાદો જોવા મળશે કે કેમ? ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે સામાન્ય રીતે જોવા જઈએ તો ચોમાસાને ગુજરાતમાં પ્રવેશ કરવાની નોર્મલ તારીખ છે પંદર જૂન, જેમાં ઘણી વખત બે થી ત્રણ દિવસ આગળ પાછળ થતું હોય છે અને આપણે ત્યાં ચોમાસાના વિદાય લેવાની સામાન્ય તારીખ પંદર સપ્ટેમ્બર છે. ગુજરાતમાં જ્યારે પણ ચોમાસાનો પ્રવેશ થાય ત્યારે મહારાષ્ટ્રમાંથી થઈને વલસાડ જિલ્લામાં થતો હોય છે અને ચોમાસાની વિદાય કચ્છના બોર્ડર લાગુ વિસ્તાર અને વાવ થરાદથી થતી હોય છે. એટલે સામાન્ય રીતે જોઈએ તો પંદર સપ્ટેમ્બરથી લઈને પચીસ સપ્ટેમ્બર સુધી દસ દિવસના સમયગાળા વચ્ચે monsoon વિડ્રોલ પ્રોસેસ ગુજરાતમાં થતી હોય છે. આ વર્ષે આ monsoon વિડ્રોલ પ્રોસેસ દસ દિવસ લેટ થઈ શકે છે, એટલે કે આ વર્ષે બે હજાર પચીસમાં પંદર સપ્ટેમ્બરથી પચીસ સપ્ટેમ્બરના બદલે પચીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી monsoon વિડ્રોલ પ્રોસેસ જોવા મળે તેવી શક્યતાઓ છે. Monsoon વિડ્રોલ પ્રોસેસ એટલે કે જેમાં ચોમાસાની ઋતુનો અંત થાય છે અને monsoon ની હવાઓ ધીમે ધીમે એક વિસ્તારમાંથી પાછી ખેંચાય છે અને આ પ્રક્રિયા દરમિયાન વરસાદનું પ્રમાણ ઘટે છે અને હવામાનમાં ભેજ ઓછો થવા લાગે છે, એટલે સામાન્ય રીતે સૂકા પવનો પણ જોવા મળે છે અને આ વર્ષે બે હજાર પચીસમાં ચોમાસું દસ દિવસ મોડી વિદાય લે તેવી સંભાવનાઓ છે. છેલ્લા પાંચ સાત વર્ષમાં ગ્લોબલ વોર્મિંગની અસર અને વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. દરિયાઈ તાપમાન ઊંચું ગયું છે, વૃક્ષોની ઘટતી જતી સંખ્યાઓ, આ વગેરે કારણો છે જેના લીધે હવામાન પર જે અસરો પડી રહી છે. તેથી પાંચ સાત વર્ષોથી પોસ્ટ monsoon એટલે કે ચોમાસાની વિદાય પછીના જે વરસાદો છે તેનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે અને એવું બે હજાર અઢાર ઓગણીસથી જોવા મળે છે. બે હજાર અઢાર ઓગણીસથી વેધર સાયકલ ખોરવાય છે, તેને કારણે ચોમાસા લાંબા ચાલી રહ્યા છે અને આ વર્ષે પણ ચોમાસું લાંબુ ચાલે તેવી શક્યતાઓ છે. અને ચોમાસું લાંબુ ચાલે એટલે અનેક ખેડૂતો છે તેને નુકસાની આવશે. ત્યારે કપાસ હશે, સોયાબીન હશે, મગફળી હશે, કારણ કે આ વર્ષે જે સમયસર વાવેતર થઈ ગયું છે, પરંતુ ચોમાસું લાંબુ ચાલે તેવું એક અનુમાન ચોક્કસથી જોવા મળી રહ્યું છે. હવે સાત અને આઠ ઓગસ્ટની હવામાન વિભાગની આગાહી વિશે જોઈએ તો આ તારીખે પણ જે આપણે છ તારીખના જિલ્લાઓની વાત કરી તે મુજબના તમામ જિલ્લાઓમાં હળવા અથવા મધ્યમ વરસાદની શક્યતાઓ છે, પરંતુ તે વરસાદ છૂટો છવાયો હશે અને આ દરિયાઈ પવનની ઝડપ પણ સાધારણ હશે.
પાંચમી ઓગસ્ટે એટલે કે ગઈકાલે અમદાવાદ સહિત ઘણી જગ્યાએ સાંજે હળવા ઝાપટા પડ્યા હતા, પરંતુ તેમાં કોઈ નોંધપાત્ર વરસાદ થયો નથી. અત્યાર સુધીમાં ગુજરાતમાં સિઝનનો ત્રેસઠ પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા વરસાદ પડી ગયો છે. સૌથી વધારે સાઉથ ગુજરાત એટલે કે દક્ષિણ ગુજરાતમાં સરેરાશ સડસઠ પોઈન્ટ સડસઠ ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો પંચાવન પોઈન્ટ ઓગણસિત્તેર ટકા વરસાદ નોંધાયો છે. કચ્છમાં ચોસઠ ટકા, ઉત્તર ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતમાં સિઝનનો છાસઠ ટકા વરસાદ પડી ગયો છે. તો હાલ જોઈએ તો જે દર્શક મિત્રએ કોમેન્ટ કરી હતી તે મુજબ અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી અને તેમનું કહેવું છે આ વર્ષે ચોમાસું લંબાશે. અને આ સાથે જ આપણે જોઈએ તો હવામાન વિભાગ દ્વારા પણ હાલના દિવસોમાં કોઈ કહી શકાય કે ભારે કે અતિ ભારે પ્રકારના વરસાદની શક્યતાઓ નથી, પરંતુ છૂટાછવાયા સ્થળોએ હળવા ઝાપટાઓ પડી રહ્યા છે, ક્યાંક મધ્યમ પ્રકારના ઝાપટા પણ જોવા મળી રહ્યા છે અને આવી સ્થિતિ આગામી એક અઠવાડિયા સુધી રહે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. પરંતુ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ પંદર તારીખ બાદથી રાજ્યમાં ફરી વરસાદી સિસ્ટમ છે તે સક્રિય થાય અને ત્યારબાદ ભારે અને સાર્વત્રિક વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.